જય આદિવાસી, જય જોહાર. મિત્રો, ગઈકાલને જે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ હતી, જેમણે આદિવાસીઓ માટે એક મસીહા બની રહ્યા હતા, એ જન્મ જયંતિ નિમિત્તે બે દ્રશ્યો તમને મને જોવા મળ્યા. ચૈતર વસાવા આદિવાસી સમાજનો હીરો બની ગયા છે. ચૈતર વસાવા આદિવાસી સમાજનો અવાજ બની ગયા છે. ઉમરગામથી લઈને અંબાજી સુધી દરેક આદિવાસીના દિલમાં ચૈતર વસાવા છે. ત્યારે ચૈતર વસાવાની બઢતી લોકપ્રિયતાને જોઈને માનનીય નરેન્દ્ર મોદીજી ડેડિયાપાડામાં આવ્યા. એમણે માતાજીના દર્શન પણ કર્યા. સારી વાત છે, માતાજીના દર્શન કરવા જ જોઈએ. એમણે ડેડિયાપાડામાં સભાને સંબોધન કરી અને મહારાષ્ટ્રમાંથી મેં સાંભળ્યું છે કે બસો મોકલાવીને ત્યાંથી માણસો લેવા પડ્યા. એનો અર્થ એ થયો કે આદિવાસીના જનનાયક હવે ચૈતરભાઈ વસાવા થઈ ચૂક્યા છે. જે રીતે બે પિક્ચર જોયા, એક બાજુ સરકારી બસો, સરકારી તંત્ર, કલેક્ટર, અધિકારીઓ, મામલતદારો, તલાટીઓ બધાને લગાડી દીધા, છતાંય માણસો ન થયા માનનીય પ્રધાનમંત્રીજીની સભામાં. અને એક બાજુ સ્વયંભૂ ચૈતર વસાવાના જે નેત્રંગમાં એમની આગેવાનીમાં જે જયંતિ ઉજવવાનું નક્કી કર્યું અને લાખો લોકો જોડાયા, એ બતાવે છે કે આદિવાસી સમાજ જાગૃત થઈ ચૂક્યો છે, આદિવાસી સમાજના હક અને અધિકારોથી વાકેફ થઈ ચૂક્યો છે અને આદિવાસી સમાજે નક્કી કરી લીધું છે. તો મારે માનનીય પ્રધાનમંત્રીશ્રીને કહેવાનું છે કે તમે જુઓ, આમ આદમી પાર્ટી જે રીતે આગળ વધી રહી છે, અહીંયાના કોઈ નેતાની તાકાત નથી, એટલે તમને બોલાવે છે ને તમે નાની નાની ચૂંટણીઓમાં આવી જાઓ છો, તાલુકા જિલ્લામાં ચૂંટણીઓમાં તમારો આ ઉપયોગ કરશે અને એમાં તમારી આબરૂ ગુમાવવાનું થયું છે. અત્યારે તમારે આતંકવાદી હુમલા થઈ રહ્યા છે આપણી ઉપર, જે રીતે અત્યારે દેશમાં નાણાકીય કટોકટી સ્થિતિ સારી નથી, આ બધામાં આપણે પ્રધાનમંત્રી ધ્યાન દેવાનું હોય. નાની નાની ચૂંટણીઓમાં જ્યાં માનો કે ચૈતરભાઈ વસાવાનો દબદબો છે એટલે ઈ ડેડિયાપાડામાં આવીને સભા કરવાની ને બહારથી માણસો લાવવાના, એમાં તમારી આબરૂ ઘટે છે, પ્રધાનમંત્રીની આબરૂ ઘટે છે. તમે જુઓ, નિકોલમાં તમારે સભા થઈ, વિસાવદર ચૂંટણી જીત્યા એટલે પાટીદારો કે ભાઈ નીકળી જશે તો આદિવાસી નીકળી. આમે તમારા ભાજપ પાસેથી બધું નીકળી ચૂક્યું છે. જનતા હવે સમજદાર થઈ ગઈ છે. હવે જનતા રાજા બાબુઓથી છેતરાવાની નથી. પણ ચૈતરભાઈ વસાવાની જે આગેવાનીમાં જે સભા થઈ અને એમાં સેંકડો હજારો આદિવાસી સમાજે જ્યારે એકતા બતાવી, એનો અર્થ સાબિત થઈ ચૂક્યું છે કે હવે ભાજપને આદિવાસી સમાજ પસંદ નથી કરતું, એમના અવાજને દબાવવાની કોશિશ કરી છે. 30 વર્ષમાં આદિવાસી સમાજને જેટલું લૂંટવાનું હતું, જળ, જંગલ, પેસા એક્ટ, અનુસૂચિ 5, આ બધામાં ભાજપે લૂંટી લીધા છે અને એનો અવાજ ચૈતર વસાવા બન્યા છે. અને એના કારણે સ્પષ્ટ સંદેશો ગયો છે કે હવે આદિવાસી સમાજ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી સાથે છે. જય જોહાર, જય આદિવાસી.